ફ્લેમિંગો ક્યાંથી આવે છે, ક્યાં આવે છે, ક્યાં ઈંડા મૂકે છે, ક્યાં જતા રહે છે? પેલી વેલ માછલીઓ ક્યાંથી આવે છે, ક્યાં પ્રજનન કરે છે, ક્યાં બચ્ચા થાય છે, ક્યાં જતા રહે છે? માઇલોનો પ્રવાસ, કબૂતરો ઉડે, કોઈ હાઈવે નથી, ગલી નથી, ગૂગલ નથી, માળામાં જ જાય. આ કોણ સંચાલન કરે? તો એ ઈશ્વર આપણું બી કરશે. માં તો નસીબ જ ફૂટેલા છે. તું અહીંયા પાછળ. ભિખારીને ઓછું જ પડે, કઈ બી મારી સાથે આવું કેમ? મેં તો બધાનું સારું કર્યું છે. ભગવાન તમને કંઈ આપતા પહેલા તમારી પાત્રતાને ચેક કરવા તમારી પથારી ફેરવી નાખે કે આ હાલો ટકે એમ છે કે નહીં, પછી મર્સિડીઝ આપે, એમને આપે નહીં. પહેલા તો બેન્ડ બજાવે બરાબર, રૂપિયા રૂપિયાના મોહતાજ કરે અને આંખમાંથી પાણી ના આવી જાય, 10-15 વાર સુસાઇડના વિચાર ના આવે ને ત્યાં સુધી સાલી પ્રગતિ થતી નથી. આ એની પરીક્ષા છે બોસ. ઈશ્વર એક છે, બધા માટે સરખો છે, એ બધાનું સરખી રીતે ધ્યાન રાખે છે. એના માટે કોઈ હિન્દુ, મુસલમાન, વાણીઓ, બ્રાહ્મણ નથી. અચ્છા, તમે બધા ઓક્સિજન લો છો? લો છો? અઠવાડિયું ચાલે? અચ્છા, મુસલમાનોનો લીલા કલરનો હોય, આપણો નથી. જૈનોનો સફેદ કલરનો હોય? ના. ક્રિશ્ચિયનોનો પીળા કલરનો હોય. ઓક્સિજન ઓક્સિજન, જેને જેટલો લેવો એટલો લો, મફત. હે, કોરોનામાં ખબર પડી હતી ને? 10 માળના બિલ્ડિંગ પર, આ ટાવર ઉપરથી નરેન્દ્રભાઈ કૂદકો મારે, ખાલી ખાલી હો, 24માં લાવવાના છે ને પાછા. નીચે પડે તો નીચે જ પડે સાહેબ. સોનિયા ગાંધી પડે, કેજરીવાલ પડે, હું પડે, દેશી પીનારે તો એ પણ નીચે જ પડે. અચ્છા, નરેન્દ્રભાઈ આમ ધીમે ધીમે પડે. વડાપ્રધાન છે, 24માં લાવવાના છે, બધા નીચે પડે. સોનિયા ગાંધી ઉપર જાય સ્ત્રી સશક્તિકરણ, અને કેજરીવાલ આમ લટકી જાય, કટ્ટર ઈમાનદાર, અને પેલો દારૂડિયો નીચે પડે 2 મિનિટ. બધા સરખી ગતિથી પડે, કેમ કે જમીનમાં જે ગુરુત્વાકર્ષણ છે એ કોઈને દેખાતું નથી, પણ છે. બધા માટે કેવું છે? સરખું છે. એ કોઈને ભેદભાવ કરતો નથી. આ ભગવાન. હું મારી વાઈફને ફોન કરું, બીજાની વાઈફને લાગે? સાચો નંબર હોય તો. ઘણા સાલા એવું કરે, મનીષ લખેલું હોય ને મનીષાને લગાવતો હોય. કરવું એની બી મજા છે હો સાલી. જીવી લેવું ભાઈ, મોત આવતું હોય તો આ જ આવે. આ ભગવાન આવો છે બધા માટે. એ આપણી બંદગી ઇબાદત કરવાના રસ્તાઓ જુદા જુદા હોઈ શકે, આપણી માન્યતાઓ જુદી જુદી હોઈ શકે, પણ ઈશ્વર એક છે, એ બધા માટે સરખો છે. અને એણે જન્મ આપ્યો છે, એણે દાંત આપ્યા તો એ ચાવવાનું પણ આપશે. આપણી માન્યતાઓ જુદી જુદી છે, પણ હા, સનાતન ધર્મ એમ કહે છે કે સૌનો સ્વીકાર, જેટલા ધર્મ સંપ્રદાય આવે સૌનો સ્વીકાર છે. પણ મૂળ વાત હે, મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા. આ સમજણ આપણામાં આવી જાય એટલે પહેલો નિયમ છે જે કરો તે બેસ્ટ કરો. બીજો નિયમ છે ઈશ્વર પર અતૂટ શ્રદ્ધા. ત્રીજો નિયમ, સંયુક્ત પરિવારમાં રહેવું. જે ભાઈનો ના થાય ને કોઈનો ના થાય.
આ તો હું માર લાલ્યો. સાવરણીની સળીઓ ભેગી હોય ને તો કચરો કાઢે, પણ છૂટી પડી જાય તો ખુદ કચરો બની જાય. દ્રાક્ષનો ઝુમખો 10 રૂપિયા કિલો, 100 રૂપિયા કિલો વેચાય, પણ છૂટી પડી ગયેલી દ્રાક્ષ કોઈ 10 રૂપિયા કિલો લે નહીં. ભેગા રહેવાની વેલ્યુ છે, હે ને? અને પરિવારમાં સૌથી મહત્વની વાત, જેના કારણે મેં 2000 સેમિનાર કર્યા અને હજી જીવીશ ત્યાં સુધી, ભગવાન અવાજ આપ્યો છે ત્યાં સુધી બોલતો રહીશ. મહિનામાં 20-22 દિવસ ઇવેન્ટ કરવા જઉં છું. સખત તકલીફ પડે છે, પણ મને મજા આવે છે. મને થાય કે હવે આપણે બામણને ખાવાની તકલીફ નથી. મર્સિડીઝમાં પેટ્રોલ પુરાઈ જાય છે, લોકો જ્યાં જવું ત્યાં ખવડાવી દે છે. આ ભાઈએ કીધું છે ખવડાવવાના છો ને? હા, ક્યાં ગયા ભાઈ? એટલે હંતાઈ ગયા? બ્રાહ્મણ જશે ક્યાં ભાઈ? હા, ઊભા થઈ ગયા હો ભાઈ. સોની બંધુઓ છે સારા હો. એ ભાઈ, આયોજકો માટે એક જોરદાર તાલીઓ પાડો. આ છોકરાઓએ બહુ મહેનત કરી છે. આટલો મોટો પ્રોગ્રામ કરવો કઈ નાની વાત નથી. મેં તો કીધું સાલું પેટલાદમાં જો વાઈફને બી ના લાવ્યો, બોલો. હાલું કોઈ હોય જ નહીં, પાછા આવવું પડે તો. જેના માટે મેં 2000 સેમિનાર કર્યા. સુખી થવું છે, પ્રગતિ કરવી છે, ધારો ત્યાં ઈશ્વરે મોકલ્યા ત્યાં પહોંચવું છે, તો ત્રીજો નિયમ શું છે ખબર છે? રોજ મા બાપને પગે લાગો. તમારાથી કેટલા લોકો લાગો છો? હાથ ઊંચો કરશો? મુસ્લિમો હોય તો હાથ ચૂમના, ગલે મિલના, આઈ સે રિસ્પેક્ટ જે પેરેન્ટ્સનું કરતા, એટલા લોકો હાથ ઊંચો કરો. આટલા લોકો જોડે આપણે સેલ્ફી પડાવીશું અને જે લોકો નથી લાગતા 90% એમને પ્રણામ કે તમે સાચું બોલ્યા, સાલા ઝુકેગા નહીં. પાછો દિવાળી ઉપર લાગે ડોક્ટર સાહેબ તો કેવી રીતે જરી પેલી રિક્ષાને હેન્ડલ મારતો હોય ને. સાહેબ, ભગવાન કદી જમીન પર આવ્યો નથી, આવવાનો નથી, એની તાકાત નથી, એટલે એને મા બાપનું સર્જન કર્યું અને મા બાપથી આપણને પેદા કર્યા. તો આપણો ભગવાન કોણ? ઘરમાં જીવતા ભગવાનને છોડી અને પથ્થરોમાં શોધશો ને તંબુરો નહીં મળે બોસ. આ દુનિયામાં માત્ર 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 ને માત્ર મા બાપ જ ચાહે છે કે તમારી પ્રગતિ થાય, બાકી કોઈ ચાહતું નથી કે તમારી પ્રગતિ થાય. બધી ડફોળ બનાવવાની વાતો. Only your parents. પૈસા તો આલતા નહીં, પગે કેમ ના લાગે? પૈસા નહીં આપતા. સાહેબ, સવારે 5:30 વાગે દોડવા જવું ને એટલે પહેલા મારી બાના રૂમમાં જવું. મારી બા સૂતી હોય, જાગી ગઈ હોય પણ સૂતી હોય તો એને પગે લાગુ. પછી દિવસ શરૂ થાય. અત્યારે રાત્રે 12 વાગે પહોંચીશ, પહેલા એના રૂમમાં જઈશ, પગે લાગીશ. 25 વર્ષથી મંદિરમાં નથી જતો, આપણે તારું કંઈ કામ જ નથી બોસ. કોઈના બાપથી ડરતો નથી, એટલો પાવર મારી અંદર હોય છે. સાહેબ, એક વાત કહું, જીવનમાં ખરેખર પ્રગતિ કરવી હોય, ધારો તે મેળવવું હોય, તો કોઈ દિવસ મા બાપની આંખમાં આંસુ આવવા દેતા નહીં. એકવાર તમારા કારણે તમારા મા બાપની આંખમાં આંસુ આવી ગયા બોસ, નરકમાં જગ્યા નહીં મળે.
મા બાપથી મોટો કોઈ દેવ નથી. મા બાપના છોકરાઓ કે તને બોલતા નથી આવડતું, તમને કપડાં પહેરતા નથી આવડતા. આપણા મોઢામાં દાંત નતા ત્યારે આપણને પેદા કર્યા. એક મા બાપ ચાર છોકરા છોકરીના પીછવાડા ધોઈ ધોઈને મોટા કરે છે અને એ જ છોકરા છોકરીઓ મા બાપને સામે બોલે, આપણે સાલા નર્કમાં જવાના. અને આ ભારતની પ્રગતિ નથી એનું કારણ એ છે કે અહીંયા 90% લોકો મા બાપને પગે નથી લાગતા. આપણે મુસલમાન હોઈએ તો પગે પડવાની મજા છે, હાથ ચૂમના, ગલે મિલના, એની ઇજ્જત કરો સાહેબ. જે ઘરમાં મા બાપ સુખી છે ને બોસ, આ સવજીભાઈ ધોળકિયા જેવા લોકો સો સો જણનો ફેમિલી, દાદા, છોકરો, ચાર પેઢી સાથે બેસે છે સાહેબ, અને એટલે 10-10 હજાર કરોડનું ટર્નઓવર કરે છે. અને આપણે હું માં લાલીઓ, બા ક્યાં છે? બા મોટા બેન છે. બાપા ક્યાં છે? બાપા ગામડે છે. હું હમણાં ઓસ્ટ્રેલિયા ગયા, સાલા મા બાપોને કેમ બોલાવે ખબર? છોકરા હાચવવા. પહેલા તમારા પીછવાડા ધોવે અને પછી તમારા છોકરાઓના પીછવાડા ધોવે. નોકરો છે. નર્કમાં જઈશું સાહેબ. 50 વર્ષ થાય મા બાપને રિટાયર કરી દેવાના. કપડાં જોઈએ છે, શું જોઈએ? મારી બા માટે 10,000ની સાડી લઈને જવું કલાનિકેતનમાંથી. ડોસી કે કેટલાની આવી? મેં કીધું 700ની. મને કે તું ઠગાઈ ગયો. મેં કીધું ભાઈ હવે જે છે એ છે. મા બાપ ચાહે છે કે મારો છોકરો ઠગાય નહીં, મા બાપ ચાહે છે કે મારો છોકરો પ્રગતિ કરે, બાકી કોઈ ચાહતું નથી સાહેબ. આપણા મેઇન હોલમાં મા બાપનો ફોટો હોવો જોઈએ. આપણી ઓફિસમાં, આપણે ડૉક્ટર હોઈએ, ગમે તે હોઈએ, આપણી ઓફિસમાં મા બાપ, હું તો મારા દાદા દાદીનો બી રાખું છું. આપણે કરતા આ ભારતની સંસ્કૃતિ હતી. કુરાને શરીફમાં બી કહ્યું છે કે બાપનું શું મહત્વ છે ને માનું શું મહત્વ છે. આપણામાં બી ગણપતિની પૂજા કેમ કરીએ છીએ ખબર છે ને? ગણપતિ એકવાર પેટલાદમાં શંકર ભગવાન રહેવા આવ્યા, તો પછી કાર્તિક ને ગણેશ બહુ ધમાલ કરતા હતા. તો પેલા તમે ગુજરાતી પ્રદક્ષિણા કરી આવો પૃથ્વીની. તો કાર્તિક તો દોડ્યા સીધો હાઈવે નેશનલ 8 પકડ્યો, પણ ગણપતિ તો પેટ પકડીને ઉભા રહ્યા. પછી એને યાદ આવ્યું કે સૌથી મોટી પ્રદક્ષિણા તો મા બાપની છે. એ પાછા આવ્યા અને એમણે શંકર પાર્વતીની પૂજા કરી. ત્યારે મહાદેવે આશીર્વાદ આપ્યો કે દુનિયામાં જ્યાં કઈ પૂજા થશે બેટા તારી થશે. આ મહત્વ છે મા બાપ.